જય માતાજી બધા મિત્રોને રામ રામ. તો મિત્રો કેમ છો, મજામાં? તો મિત્રો આજે તમને એક સારામાં સારી ભેંસો દેખાડવાનો છું, તો વિડીયોને પૂરો પૂરો જોજો અને વિડીયો જોવાની તમને મજા આવશે. મિત્રો આજે આપણી ભેંસો નથી, બીજા એક ભાઈબંધની ભેંસો છે. તો એ ભેંસો પણ મિત્રો સારી એકદમ નસલવાળી ભેંસો છે અને વિડીયોને લાસ્ટ સુધી જોજો એટલે તમને પણ જોવાની મજા આવશે. અને જે કોઈ ભાઈ નવા આવતો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરી રાખજો, એક સારી કોમેન્ટ કરજો. તો મિત્રો આ ભેંસ તમે જોઈ રહ્યા છો. તો મિત્રો ભેંસ તમે જુઓ, ત્રીજા વેતરની ભેંસ એકદમ સારી અને ઊંચી મિત્રો નસલવાળી ભેંસ છે. એનો તમે એકવાર અડર ક્વોલિટી જુઓ એટલે તમને મિત્રો અંદાજો આવી જશે, એકદમ સારો અડર ક્વોલિટી. જેમ કે મિત્રો તમે એચએફ ગાયની અંદર તમે અડર ક્વોલિટી જોતા હશો, એ જ ટાઈપનું અડર ક્વોલિટી છે ને એકદમ સારી મિત્રો દૂધવાળી ભેંસ. અને મારા મિત્રની છે, તો મિત્ર ના પાડે છે વિડીયોની અંદર આવવાની, તો હું મારી રીતે જ જાતે વિડીયો બનાવું છું. તો મિત્રો હાલ અત્યારે ભેંસની અંદર તો મિત્રો વીસથી પચીસ દિવસની વિયાયેલી છે ભેંસ. અને મિત્રો ભેંસની અંદર સારામાં સારો દૂધ છે, સત્તરથી અઢાર લીટર દૂધ છે. અને હજી પણ મિત્રો આશા છે કે લીટર બે લીટરનો ફરક આવશે, કારણ કે અત્યારે થોડીક માખ મચ્છર વધારે છે, તેના કારણે મિત્રો ભેંસો થોડુંક જંગલની અંદર ચરવામાં પણ ઘણો બધો ફરક આવતો હોય છે. અને એક સારામાં સારી મિત્રો ભેંસ, એકદમ સારો અડર ક્વોલિટી અને સિંગ ક્વોલિટી પણ મિત્રો તમારી નજરની સમક્ષ છે. તો મિત્રો આ ભેંસ પણ તમે જુઓ, એકદમ સારી, એની તમે સિંગ ક્વોલિટી જુઓ, એકદમ સારી સિંગ ક્વોલિટી. મિત્રો વિયાણ તો ખબર નથી, પણ અડર ક્વોલિટી એકવાર તમને હું દેખાડી દઉં. તો મિત્રો પાછળથી પણ તમે અડર ક્વોલિટી જુઓ. આને પણ મિત્રો કદાચ વીસથી પચીસ દિવસ થયા હશે વિયાણને. તો મિત્રો એકદમ સારી ક્વોલિટી ને એકદમ સિંગ પણ એકદમ રાઉન્ડ સિંગ છે, જુઓ મિત્રો. બાકી મિત્રો જુઓ, બધી હું ભેંસો તમને દેખાડી દઉં, સારી સારી ભેંસો છે. અને અમુક ભેંસો મિત્રો મોટી પણ છે, એનું કારણ હશે કે કદાચ સારી નસલવાળી હશે એટલે રાખી રાખ. તો મિત્રો આ ખડેલી પણ તમે જુઓ, હાલ તૈયાર થાય છે. અને એક ભેંસ મિત્રો આનામાં પણ તૈયાર જ છે, એ ભેંસની પણ અડર ક્વોલિટી દેખાડી દઉં, સારી એકદમ અડર ક્વોલિટી. તો મિત્રો આ ખડેલી પણ એકદમ તૈયાર જ છે અત્યારે હાલ. મિત્રો આપણને જોઈને વધારે ભાગે છે થોડીક, કારણ કે બીજાની ભેંસોની અંદર આપણે ભેંસો જોવા જતા હોઈએ તો એ ભેંસો જોવામાં થોડીક હું કરતી હોય છે. તેમ છતાં પણ મિત્રો હું દેખાડી દઉં. તો મિત્રો પહેલાં વેતરની ખડેલી એકદમ સિંગ ક્વોલિટી સારી અને અડર ક્વોલિટી પણ મિત્રો જુઓ, પહેલાં વેતર પ્રમાણે એની અડર ક્વોલિટી પણ સારી છે, એકદમ સારી ભેંસો.
મિત્રો, હમણાં જ મિત્ર છે, આજે એ પોતે ભાઈ હાજર નથી, નકર હું એના કારણથી વધારે માહિતી લેત. તો મિત્રો, પહેલાં વેતર પ્રમાણે તમે પણ અડર ક્વોલિટી જુઓ, એકદમ સારી અડર ક્વોલિટી, અને એક સારી કોમેન્ટ કરી નાખજો, કારણ કે મિત્રો તમારી જેટલી કોમેન્ટ આવશે એટલો મને વિડીયો બનાવવાની વધારે મજા આવતી હોય છે. તો મિત્રો જુઓ, એકદમ સારી. અને મિત્રો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું સારા સારા વિડીયો બનાવું તમારા માટે અને આવા જ વિડીયો હું અપલોડ કરતો હોઉં છું. તેમ છતાં પણ મિત્રો તમારી કોમેન્ટ આવશે એ પ્રમાણે આપણે વિડીયો બનાવવાની કોશિશ કરશું. તો મિત્રો જુઓ તમે બધી ભેંસો આ ખુલ્લા ખેતરની અંદર અત્યારે હાલ ચરે છે. આપણી ભેંસો મિત્રો ઓલી સાઈડ છે અને આ ભેંસો આ સાઈડમાં આવી ગઈ. અને મિત્રો કદાચ તમે ફેસબુક પેજ ઉપરથી જોતા હો તો એકવાર ફેસબુક પેજ પણ ફોલો કરી નાખજો. આવા જ સારા હું ફેસબુક પેજ ઉપર અને યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરતો હોઉં છું, તો તમને જોવા મળતા રહેશે વિડીયો. તો મિત્રો બીજી એક ભેંસ પણ પહેલા વેતરની અંદર હાલ તૈયાર છે, તો એ પણ તમે જુઓ. અત્યારે મિત્રો ભેંસો ઘણી બધી તૈયાર થાય છે. આપણા ફાર્મ ઉપર પણ ઘણી બધી ભેંસો પાછળના મહિનામાં તૈયાર થશે. અને આ જે ભેંસો છે એનામાં અત્યારે હાલ ત્રણથી ચાર ભેંસો તૈયાર છે અને ચાર પાંચ ભેંસો વિયાઈ ગઈ છે. ઘણું બધું મિત્રો આપણું વેતર તો થોડુંક પાછળ રહી ગયું, કારણ કે બુલની થોડીક લેટ થયું એના કારણે. અને મિત્રો અત્યારે વેતર છે અને બન્ની વિસ્તારની અંદર થોડોક વેપારમાં પણ વધારે છે. અત્યારે ભેંસો જેવી વિયાણ થાય છે એવો વેપાર થઈ જાય છે. આપણે તો વેપાર નથી કરતા. આપણે જે મિત્રો સેલ માટે રાખવાની હશે એ હું પર્સનલી વિડીયો બનાવીશ સારો. તો આપણા ફાર્મ ઉપર પણ ચારથી પાંચ ભેંસો વેચાણ માટે રાખેલી છે, પણ હમણાં તો મિત્રો એને પણ વાર છે. તો જુઓ મિત્રો પહેલાં વેતરની ખડેલી સાઈડમાંથી પણ હું તમને અડર ક્વોલિટી દેખાડી દઉં, એકદમ સારી. પાછળથી પણ તમે જુઓ. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એક સારી કોમેન્ટ કરી નાખજો, અને જે કોઈ ભાઈ નવા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, અને ફેસબુક પેજ ઉપરથી જોતા હો તો એકવાર ફેસબુક પેજને પણ ફોલો કરી નાખજો, જેથી કરીને મિત્રો ચેનલ ઉપર અને ફેસબુક પેજ ઉપર આપણે બંને ઉપર એક જ ટાઈપના વિડીયો અપલોડ કરવાના છે. અને ખાસ કરીને આપણે કાંકરેજ ગાય અને બની નસલ ઉપર વિડીયો બનાવતા હોઈએ છીએ. આપણા ફાર્મના હોય છે ડેલી વિડીયો, અને જ્યાં આપણે સારો ભેંસો માલ જોવા મળતો હોય છે ત્યાં આપણે વિડીયો પણ બનાવતા હોઈએ છીએ. તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને એક સારી કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. ફરી આપણે મળશું સારા વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય માતાજી.